હિટવેવને કારણે ટ્રાફિક પોઈન્ટ પર ફરજ બજાવતા પોલીસ કે જેને બે કલાક માટે છૂટ આપવા માટેની માંગ ઉઠી છે. સુરતમાં હાલ તો હીટવેવથી બચવા બપોરના સમય વચ્ચે ટ્રાફિકના જે જવાનો છે તેને ફરજમાંથી મુક્તિ આપો તેવો પોલીસ કમિશનરને પત્ર લખાયો. સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા હીટવેવને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. જાહેર રસ્તા પર ટ્રાફિક મેનેજમેન્ટને લઈને ઉભા રહેતા જવાનોને બપોરના સમયે ફરજમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કોંગ્રેસના કલ્પેશ બારોટ દ્વારા પોલીસ કમિશનરને પત્ર લખીને કરવામાં આવી. કમિશનરને લખાયેલા પત્રમાં કલ્પેશ બારોટે લખ્યું કે ચાલીસથી વધુ ડિગ્રી તાપમાન ચાલી રહ્યું છે ત્યારે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. બપોરના સમયે રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. તબીબો પણ કામકાજ વગર ઘર બહાર ન નીકળવા સલાહ આપી રહ્યા છે. ત્યારે ટ્રાફિક જવાનોમાં પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોને ગરમીમાં ફરજ બજાવવામાંથી મુક્તિ મળે, જેથી તેમની તબિયત જળવાઈ રહે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હાલમાં જે રીતે ગુજરાતની અંદર હીટ વેવ્સ ચાલે છે, તો ટ્રાફિક નિયમનના ભાગરૂપે વાહન ચાલકોએ સ્ટોપ લાઇન ઉપર ઊભું રહેવું પડે છે. તો એમાં ખાસ જે ટુ વ્હીલરના ચાલકો હોય છે એને ગરમી અને તાપ ઘણો લાગતો હોય છે. મહેરબાન પોલીસ કમિશનર સુરત સાહેબનાઓએ જે સૂચના આપેલી તે અનુસંધાને અમે લોકોમાંથી ડોનર શોધી અને સ્ટોપ લાઇન ઉપર આ મંડપ બનાવેલા છે કે જેથી કરીને જે સ્ટોપ લાઇન ઉપર ટુ વ્હીલર ખાસ કરીને ઊભા હોય છે એને તાપમાંથી રાહત મળે. અને આવા પોઈન્ટો અમે અત્યારે રોકડિયા, પછી અડાજણ, પાલ, વૈશાલી સર્કલ આવી વિવિધ જગ્યાઓ પર રાખેલા છે. જો હીટવેવનો સમય લંબાશે તો અમે વધારે ડોનર શોધી અને આ રીતના પબ્લિકના સહયોગથી અમે આ રીતનું કામ ચાલુ રાખીશું.
એ કેટલો ઉપયોગી પ્રોજેક્ટ કહેવાય આને?
આ પ્રોજેક્ટ એવું છે કે જે વ્યક્તિ ધૂપના કારણે સિગ્નલ ભંગ કરવાની કોશિશ કરે અથવા તો નીકળી જવાની કોશિશ કરે તો એવી વ્યક્તિને પોતાની રાહત મળશે, એટલે પોતે નિયમનું પણ પાલન કરશે અને પોતાને તાપથી પણ બચાવશે. એટલે ખૂબ સારી સારો કોન્સેપ્ટ છે.